રાજ્યના પાટનગરમાં ફરી એક વખત રફતારના રાક્ષસો બેફામ બન્યા છે. ગાંધીનગરમાં બેફામ કાર ચાલકે રાહદારીઓને અડફેટે લેતા ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે હિટ એન્ડ રનની ઘટનામાં પાંચ લોકોને ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જાતા રાહદારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ગાડી ચાલકને મેથી પાક ચખાડ્યો હતો. અકસ્માતમાં ચાર લોકોના મોત થતાં જ રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. અકસ્માતની જાણ થતાં જ મૃતકોના પરિવારજનોને શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘાયલ લોકોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. તેમની હાલત વિશે હજુ કોઈ સત્તાવાર માહિતી મળી નથી. રોષે ભરાયેલા સ્થાનિકોએ કાર ચાલકને ઢોર માર માર્યો હતો. પોલીસે કાર ચાલકને મારથી બચાવીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. આરોપીનું મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવ્યું છે. બેફામ કાર ચાલકોને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સાહેબ, અકસ્માતની ઘટના બની છે, કયા
નામ જે છે તે હાલ પોલીસને મળ્યું છે.
રા- રાન-
પ્રકારની કાર્યવાહી?
રાયસનનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે અને તેની તપાસ અહીંયા પોલીસ કરશે કે તે નશામાં હતો કે કેમ, તેની કાર કેટલી સ્પીડમાં હતી કે કેમ, તેના માટે આસપાસના સીસીટીવીની તપાસ થશે.
રાંદેસણ વિસ્તારમાં આજે સવારે એક એક્સિડન્ટની બનાવ બન્યા છે. આમાં હિતેશ પટેલ કરીને આરોપી છે. આરોપી લગભગ ત્રણ ચાર એક્સિડન્ટ કર્યા વિસ્તારમાં અને અ, ત્રણ લોકોની મોત થયા.
સાથે લોકોના પણ નિવેદન અહીંયા લેવાઈ શકે છે અને આ સમગ્ર ઘટનાની અંદર બેદરકારી પૂર્વક ડ્રાઇવિંગ બાબત ફરિયાદ દાખલ કરીને જે છે તે કરવામાં આવશે.
બી- અ, એક બે લોકોની અત્યારે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલુ છે. હોસ્પિટલ આરોપીને પોલીસ અ, હસ્તગત કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા અને પ્રોસીજર એના વિરુદ્ધ ગુના દાખલ કરવાની તજવીજ હાથ ધરાયા.
એટલે કે આ મોટો બનાવ બન્યો છે જેની અંદર સ્થાનિકોનો રોષ છે અને સાથે પોલીસે પણ આગળની કાર્યવાહી શરૂ કરી
સાહેબ, ખાસ કરીને આરોપી જે છે પીધેલી હાલતમાં હતો કે આગળની કાર્યવાહી કેવી પ્રકારની ચાલુ છે?
એને મેડિકલ કરવામાં આવશે અને મેડિકલ કરાવીને એના કઈ પીધેલા હાલત છે યા બીજી કોઈ આ, અ, નશામાં છે તો એની વિરુદ્ધ અ, એને સાથે સાથે કલમ લગાવીને કોર્ટમાં પણ અ, પેશ કરવામાં આવશે.